અમદાવાદના યુવા વિદ્યાર્થીઓએ નેશનલ ટેકવાન્ડો ચેમ્પિયનશિપમાં શાનદાર પ્રદર્શન કરી શહેરનું નામ રોશન કર્યું. આ ટુર્નામેન્ટ નોઈડા, ઉત્તરપ્રદેશમાં આયોજિત કરાઈ હતી, જેમાં પાંચ વિદ્યાર્થી અને એક વિદ્યાર્થીની એમ કુલ છ વિદ્યાર્થીએ ગોલ્ડ મેડલ જીત્યો. અલગ અલગ ઉંમરના અંડર નાઇન વર્ષના બે વિદ્યાર્થી, બાર વર્ષથી નીચેમાં એક વિદ્યાર્થીની અને અંડર ફોર્ટીનમાં બે વિદ્યાર્થી તેમજ સત્તર વર્ષની નીચેમાં એક વિદ્યાર્થીને ગોલ્ડ મેડલ મળ્યો. અમદાવાદ, ગુજરાત માટે આ વિદ્યાર્થીઓએ નામ રોશન કર્યું. માર્ચ મહિનાના અંતમાં અન્ય બે વિદ્યાર્થી હાવરા, કોલકાતા ખાતે નેશનલ ટુર્નામેન્ટમાં ભાગ લેવા માટે પસંદગી પામ્યા છે.
ના પાંચ વિદ્યાર્થી અને એક વિદ્યાર્થીનીએ ટેકવોન્ડો કરાટેમાં ખાસ નેશનલ જે કહેવાય કે નોઈડા યુપી ખાતે નેશનલ કરાટેમાં ગોલ્ડ મેડલ જીત્યા છે અને અમદાવાદ શહેરનું નામ રોશન કર્યું છે. મહત્વની વાત છે કે જે રીતે ખેલ મહાકુંભ અને જે રીતે સ્પર્ધાઓમાં હવે ખાસ ભારત, ગુજરાત અને અમદાવાદમાં જે રીતે પ્રસિદ્ધિ મળી રહી છે, જે ગોલ્ડ મેડલ મળ્યો છે તેમની સાથે વાત કરીશું. કેવું લાગી રહ્યું છે, કેવી મહેનત હતી આના પાછળ?
બહુ સારી મહેનત હતી. સાત આઠ મહિનાથી છે ને મહેનત કરતા હતા અને યુપી માટે ત્યાં અમે ગોલ્ડ મેડલ જીતીને આવ્યા છે.
केवी मेहनत, किस तरह की मेहनत होती है और किस तरह का आपका प्लेटफॉर्म मिला था और कैसी स्पर्धा रही?
सामने टक्कर देने वाले थे, अच्छा खेला हमने भी और ज़्यादा मतलब टाइम लगा हमें भी, ऐसे मज़ा भी आया वहाँ पे जाके, ऐसा एक्सपीरियंस बना हमारा वहाँ पे, पहली बार खेला इसलिए।
क्या कहेंगे, अहमदाबाद में आप ये युवतियों के लिए प्रेरणा है, जिस तरह से आपने गोल्ड मेडल हासिल किया है, किस तरह की चैलेंज रही थी?
अच्छी चैलेंज रही थी। मेरे सामने वाले अपोनेंट मेरे जितने ही थे, तो मैंने खेला, मेरे से जितना हुआ उतना मैंने किया।
क्या कहेंगे अपने जैसे उन बच्चों को जो आपके लिए प्रेरणा है, आप प्रेरणा है उनके लिए, और किस तरह की मेहनत लगती है इसमें?
इसमें मिनिमम एक साल की मेहनत लगती है और कभी कभी हमारे सामने हमारे से ऊपर के बेल्ट के भी आते हैं, पर हमको कॉन्फिडेंस में रहना होता है और इसमें बहुत मज़ा आता है।
અંડર સેવન્ટીન, અંડર ટ્વેલ્વ અને નાઇન યર્સના આપ વિદ્યાર્થીઓ બધાએ ગોલ્ડ મેડલ જીત્યો છે. અમદાવાદ શહેર માટે પ્રેરણાદાયી તો છો, પરંતુ આગળનો ગોલ શું રહેશે?
આગળથી અમે લોકો ટ્રાય કરીશું હજુ બી ગોલ્ડ લાવવાનો અને બધા અમારી સામે બી હજુ આવી શકે છે બ્લેક બેલ્ટ એ બધા જેમ.
શું કહેશો, આગળનો ગોલ શું છે તમારો?
मेरे को और एक गोल्ड लेना है, उसके बाद मेरे को और भी आगे बढ़ना है।
તો ખાસ જે કહેવાય કે આ જે ઓલિમ્પિક અને જે આગળની સ્પર્ધાઓ માટે આ બાળકો તૈયાર કરી રહ્યા છે, અને ખાસ સ્પર્ધાત્મક જે રીતે ગેમ છે તેમાં ખૂબ ખૂબ જ આગળ વધી રહ્યા છે અને સાથે સાથે આગળ પણ નેશનલ અને ઇન્ટરનેશનલ ગેમ્સમાં આગળ વધવાનું તેમનો ગોલ છે. પરંતુ અમદાવાદ શહેર માટે આ પાંચ વિદ્યાર્થી અને એક વિદ્યાર્થીનીએ ગોલ્ડ જીત્યો છે તે આખા અમદાવાદ શહેર માટે ગૌરવની વાત છે. કેમેરા પર્સન મનીષ ત્રિવેદી સાથે Sachin Kadiya, Gujarat first, Ahmedabad.
National gold medal જીતવો એ કોઈ નાની વાત નથી, બટ વિદ્યાર્થીઓ માટે આટલા ટૂંક સમયમાં નેશનલ મેડલ એટલા માટે કે ટેકવોન્ડો એક ઓલિમ્પિક ગેમ છે અને ટેકવોન્ડો ગેમમાં જેટલા હોય છોકરાઓને આગળ એ પ્રેરણા મળે અને છોકરાઓ પ્રોત્સાહિત થવાના માટે એક ફ્રેશર ટુર્નામેન્ટ બી આયોજન કરવામાં આવે છે. તો છોકરાઓ એમાં પાર્ટ લઈને આ છ છોકરાઓ બહુ સારી એવી મહેનત કરી છે. એ લોકો છેલ્લા સાત આઠ મહિનાથી કોન્સ્ટન્ટ બે બે ત્રણ ત્રણ કલાક અહીંયા એ લોકો પ્રેક્ટિસ કરે છે. સ્ટ્રેચિંગ હોય, સ્ટ્રેન્થ હોય, સ્ટેમિના હોય, બધી ટ્રેનિંગ મારી જોડે લે છે અને એના પછી પ્રોપર પ્રિપેર થઈને છોકરાઓ નેશનલ લેવલમાં પાર્ટ લીધો હતો. અને નેક્સ્ટ અપકમિંગ માર્ચમાં જે હાવરા કોલકાતા ખાતે જે નેશનલ યોજાવાની છે તેમાં બી આ આઠ વિદ્યાર્થીઓ પાર્ટ લેવાના છે.